નમસ્કાર, હું Amit Dhruv, Yes TV Gujarati news digital platform, પત્રકાર, રાજકોટ, રાજકોટ રિપોર્ટિંગ. આજે વાત કરીશું સ્વચ્છતા અભિયાનની. આજે ઘણા શહેરોને એવોર્ડો મળ્યા છે. અમદાવાદ ખાસ કરીને, રાજકોટને પણ એક કેટેગરીમાં એવોર્ડ મળ્યો છે. પરંતુ આ એવોર્ડ આપણા શહેર રાજકોટને, જો રાજકોટ ભારતનું નંબર 1 સ્વચ્છ શહેર બને એ માટે આપણે પ્રયત્ન કરવા જોઈએ. સરકાર તો કામ કરે જ છે, ઘણી બધી યોજનાઓ બહાર પાડે છે સ્વચ્છતા માટે, પરંતુ આપણે પણ એમને સહયોગ આપીએ. સ્વચ્છતામાં ખાલી કચરો જ નહીં, પરંતુ આપણે સ્વૈચ્છિક રીતે ખોટા દબાણો ના કરીએ, રોડ રસ્તાની માવજત રાખીએ, જાળવણી રાખીએ અને જ્યાં પણ રોડ રસ્તા ખરાબ હોય ત્યાં સરકારનું ધ્યાન દોરીને તાત્કાલિક તેમને ખાડા પુરાવા જોઈએ. ત્યાં ડામરની જરૂરિયાત હોય તો ડામર કરાવવો જોઈએ. બિનજરૂરી બાંધકામ બહારનું આપણે ના કરવું જોઈએ. ઘરમાં જેટલી સ્વચ્છતા રાખી છીએ તેટલી આપણે બહાર પણ રાખવી જોઈએ. આ માટે આપણે પ્રયત્નશીલ બનીએ. આવતા વર્ષે 2026માં રાજકોટને નંબર 1 શહેર બનાવીએ એવી આપ સૌ પાસે શુભકામના છે. તેમજ આપ સૌનો સહકાર વિના શક્ય નથી, તો આપ સૌ સાથ સહકારની અપેક્ષા છે. સ્વચ્છતા અભિયાન એક બહુ મહત્વપૂર્ણ અભિગમ છે, જેને આપણે જીવનમાં ઉતારવું જોઈએ. નમસ્કાર.